માંડવી પોલીસ સ્ટેશન ખાતે શ્રી ગણેશ ઉત્સવ અને ઈદે મિલાદ તહેવાર અંતર્ગત ડીવાયએસપી બી કે વનારના અધ્યક્ષ સ્થાને શાંતિ સમિતિની મીટિંગ યોજાઈ હતી. આગામી તહેવાર શ્રી ગણેશ ઉત્સવ તથા ઈદે મિલાદ તહેવાર અનુસંધાને આજરોજ તારીખ પચીસ આઠ બે હજાર પચીસના રોજ સાંજે ચાર કલાકે માંડવી પોલીસ સ્ટેશન ખાતે નાયબ પોલીસ અધ્યક્ષ બી કે વનારના અધ્યક્ષ સ્થાને શાંતિ સમિતિની મીટિંગ રાખવામાં આવી હતી. જણાવ્યું હતું કે ગણેશ ઉત્સવ તથા ઈદે મિલાદનો તહેવાર શાંતિપૂર્ણ રીતે ઉજવાય, કાયદોની વ્યવસ્થા જળવાઈ રહે છે અંગે જરૂરી સૂચનો કરવામાં આવ્યા. તેમજ ગણેશ મંડળના આયોજકોને પંડાલોમાં જરૂરી તકેદારી સૂચના આપવામાં આવી હતી. ઓપરેશન સિંદૂર થીમ અંગે અને સ્વદેશી અપનાવનાર અંગે પ્રચાર પ્રસાર કરવા અંગે ગણેશ મંડળોના આયોજકોને જરૂરી સૂચન કરવામાં આવ્યું. પોલીસ તંત્ર દ્વારા ગણેશ ઉત્સવના પૂર્વ તૈયારીના ભાગરૂપે મિટિંગનું આયોજન થયું હતું. તો આ પ્રસંગે માંડવી પોલીસ તંત્રના પીઆઈ એ એસ ચૌહાણ, માંડવી પાલિકા પ્રમુખ નિમેશભાઈ શાહ, માંડવી નગર ભાજપ મહામંત્રી શ્રી ઓ વિજયભાઈ પટેલ, શાલીનભાઈ શાહ, ઉપપ્રમુખ ઈશ્વરભાઈ સોલંકી, મુસ્લિમ સમાજના બિરાદરો સમીર બાવા, રસીદ ખાન પઠાણ, અંજુભાઈ સૈયદ, ગણેશ આયોજકો તેમજ શાંતિ સમિતિના સભ્યો, પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા.
શાંતિ સમિતિની મિટિંગ યોજવામાં આવી, ખાસ હેતુ શાના માટે?
આજરોજ surat ગ્રામ્ય જિલ્લાના માંડવી પોલીસ સ્ટેશન ખાતે માંડવી શહેર અને આજુબાજુના ગામડાના જે આયોજકો, ગણપતિ મંડળના આયોજકો હતા એ લોકો અને ઈદે મિલાદના જે આયોજકો છે એમની સાથે તથા શાંતિ સમિતિના સભ્યો સાથે માંડવી પોલીસ સ્ટેશન ખાતે એક મિટિંગનું આયોજન કરવામાં આવેલું છે. આગામી તારીખ સત્યાવીસથી તારીખ છ દરમિયાન જે ગણપતિ જે છે એની સ્થાપના તથા એના જે પ્રોસેસન અંગે જે આયોજકો છે એમને એમની સાથે મિટિંગ કરી અને ગણપતિની સ્થાપના દરમિયાન, પ્રોસેસન દરમિયાન આયોજકોએ રાખવાની તકેદારી અંગે તેઓને સૂચના આપવામાં આવેલી અને એ ઉપરાંત ઈદે મિલાદનો પણ તહેવાર આવી રહ્યો છે તો એ અંગે પણ એના આયોજકો સાથે આ પોલીસ દ્વારા મિટિંગ કરી એમને જરૂરી સૂચના આપવામાં આવેલી છે અને એમના તરફથી પણ કોઈ સૂચન હોય અથવા કોઈ અગવડ કે કોઈ પણ પોલીસની ધ્યાન દોરવા જેવી બાબત હોય તો એ અંગે પણ સૂચનો મેળવવામાં આવેલા છે. એ અંગે સલાહ કરી અને તમામ આયોજકોને સૂચના આપવામાં આવેલી છે અને અમારા દ્વારા પણ જે કંઈ તંત્ર દ્વારા જે કંઈ આયોજન કરવાનું છે એ એની પૂર્વ તૈયારીના ભાગરૂપે આજરોજ મિટિંગ કરવામાં આવેલી. એ ઉપરાંત સરકારશ્રી દ્વારા ઓપરેશન સિંદૂરને લગતા થીમ ઉપર અને સ્વદેશી અપનાવો તે વિષય ઉપર પણ ગણપતિ પાંડાલોની અંદર આ જે બંને વિષયો છે એમની મહત્તમ એનો પ્રચાર થાય અને લોકોમાં જાગૃતિ ફેલાય એ અંગે પણ ગણેશ મંડળોને સૂચના કરવામાં આવેલી છે અને એમને પણ પ્રોત્સાહિત કરવામાં આવેલા છે. એ અંગે પણ પોલીસ દ્વારા ગણેશ મંડળોને અવગત કરી અને એ બંને વિષયો છે એનો પ્રચાર પ્રસાર થાય એ અંગે પણ એમને જાણ કરવામાં આવેલી છે.
જીતેન્દ્ર સોલંકીનો report, S nine news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.